નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે Agri Info channel છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોએ દવા કે ખાતર લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે અને સ્ટાન્ડર્ડ કંપનીનું લઈને આવે, જેથી કરીને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે અને ઉત્પાદન સારું મેળવી શકે છેલ્લે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમારા સુધી સાચી અને સચોટ મળતી રહે. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ. વાત કરવાની છે આપણે આજે કે મગફળીમાં શરૂઆતમાં આપણે જે પટ મારીએ છીએ ફૂગનાશક અને જંતુનાશક. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ફૂગનાશક અને જંતુનાશકનો આપણે મગફળીમાં કઈ દવાનો પટ મારવો, તો એ ટોપિક ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમામ માહિતી તમને સાચી મળી શકે. હવે આપણે જે મગફળીમાં પટ મારતા હોય તો એ શા માટે મારવો જોઈએ કે જેનાથી આપણે શું ફાયદો થાય, તો એ આપણે વાત કરીએ તો શરૂઆતમાં આપણે મુંડા અને કાળી ફૂગનો એક જે આપણે તરકીડી આપણે કહીએ એનો એટેક થોડોક વધારે જોવા મળતો હોય, જેના કારણે બહુ નુકસાન થતું હોય શરૂઆતમાં નાની મગફળી હોય એમાં. કારણ કે આપણે જે આપણે જોઈએ તો આપણી ભાષામાં કહેતા હોય કે મારી જમીન બિયારણ વધારે ખાય છે, એનું કારણ શું કે બિયારણ વધારે નથી ખાતી, પણ જે આ મુંડા આવતા હોય, કાળી ફૂગ આવતી હોય, એના લીધે ઘણાય છોડવા વહી જતા હોય, તો એના કારણે આપણે બે થી ત્રણ કિલો બિયારણ વાવેતરમાં વધારે નાખતા હોઈએ છીએ. તો આ આપણે બે થી ત્રણ કિલો ઓછું નાખીએ અને જે આપણે દવામાં ખર્ચો થોડો ઘણો કરી અને સારું ઉત્પાદન આપણે મેળવીએ છેલ્લે, તો એ આપણે કઈ રીતે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ એ આપણે ચર્ચા કરવાની છે. હવે પટ શા માટે મારવો જોઈએ? પહેલાં તો તો પટ છે સૌથી પહેલાં તો ઉગાવો સારો થાય એ માટે પટ મારવો જોઈએ અને એક સરખો ઉગાવો થાય અને જમીનમાં વધુ છોડ આપણે દેખાય, જ્યાં વધારે ગાળા પડી જતા હોય એવો કોઈ પણ પ્રશ્ન રહે નહીં, તે માટે ફૂગનાશક અને જંતુનાશક બંનેનો સ્પ્રે મારવો જોઈએ. હવે રોગમુક્ત પાકની શરૂઆત થશે તો છેલ્લે ઉત્પાદન પણ સારું મળશે અને છેલ્લેથી આપણું બાળક જો સારું અને તંદુરસ્ત હોય તો મોટું થઈને એને કંઈ ટેન્શન આપણે રહે નહીં, એવું આપણા વડવાઓ કહે છે. પણ આપણે જો આમાં પણ એ થિયરી આપણે આમાં પણ આપણે જે આપણા પાકમાં એક અપનાવવાની છે. અને જે આપણે કાળી ફૂગ અને મુંડા આવે અને જે છેલ્લે ચૂસિયા ચૂસિયા પ્રકારની પણ જે જીવાતો આવતી હોય એના સામે પણ રક્ષણ આપે તેવા ટેકનિકલો વિશે આપણે આજે વાત કરવાની છે. બીજી આપણે વાત કરીએ તો પટ આપણે ક્યારે આપવો જોઈએ? હવે ઘણા ખેડૂત મિત્રો પટ જ્યારે ખેતરમાં વાવેતર કરવાનું હોય ત્યારે જે પસેડી લઈને આપણે છેલ્લે શેઢે પટ મારી દેતા હોય છે. એવી રીતે ખેડૂત મિત્રો પટ નથી મારવાનો, કારણ કે જો એવી રીતના પટ મારશું તો એવું રિઝલ્ટ નહીં મળે, કારણ કે જે સાયન્ટિફિક રીતે આપણે જે પટ મારવાનો છે એ રીતે આપણે નહીં મારીએ તો આ રીતનું નુકસાન થઈ શકે. અને જે આપણે પટ મારવાની થિયરી છે એ પહેલાં ફૂગનાશકનો પટ મારવાનો છે અને પછી જંતુનાશકનો, બે કલાક પછી જંતુનાશકનો પટ મારવો છે. એટલે એફએસ જે એટલે ફ્લોવેબલ સ્લરી જે આપણે કોઈ પણ પટ મારીએ તો એ આપણે એગ્રીકલ્ચર યુનિવર્સિટીની ભલામણ છે કે એફએસ જે આવતું હોય એનાથી જ આપણે પટ મારવો જોઈએ, એના કારણે સારું આપણે રિઝલ્ટ મેળવી શકાય. હવે બીજી વાત કરીએ તો છાંયે જ આનો પટ મારવાનો છે. છાંયે આપણે પટ મારી પ્લાસ્ટિકની કોથળીમાં રાખી, જેટલું આપણે બિયારણમાં પટ માર્યો હોય એટલું પ્લાસ્ટિકમાં રાખી અને જે છાંયો આવતો હોય ત્યાં રાખી દેવાનું. એના કારણે કોઈ પણ બીજું કોઈ ન ટેન્શન રહે. અને આ પટ છે એ દસ કલાક સુધી આપણે રાખવો જોઈએ, કારણ કે જે અંદર જે ઉતરવાની ટ્રાન્સલેમિનાર જે શક્તિ છે એ દસ કલાકમાં ઉતરી જતી હોય છે, જે તેના કારણે બીજજન્ય રોગ ન આવે અને જમીન જે છે એ આપણી દવા જે નાખેલી હોય એ શોષી ન લે. એના માટે જે સાયન્ટિફિક આપણે વાત કરીએ તો એ રીતે આપણે દસ કલાક પહેલાં જ પટ મારી દેવો જોઈએ. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે પટ આપણે રાતે મારી દીધો અને કાલે વરસાદ પાછો પડે તો તો કંઈ ન થાય, કારણ કે પટની ક્ષમતા ઘણા દિવસોની હોય. પંદર દિવસે સુધી તો મેં જોયેલું છે, પંદર દિવસ સુધી કોઈ પણ ટેન્શન રહેતું નથી. પંદર દિવસ પછી પણ આપણે વાવેતર કરીએ તો પણ સારામાં સારો ઉગાવો થાય છે. તો આ રીતે આપણે કરી શકાય. અને પટ મારવા સમયે આપણે શું શું તકેદારીઓ રાખવી જોઈએ, કારણ કે ઘણા ખેડૂત મિત્રો હાથમાં કંઈ પહેરતા નથી, મોઢે કંઈ બાંધતા નથી, એના કારણે આપણે પોતાને બહુ નુકસાન થતું હોય છે. તો પહેલાં શરૂઆતમાં જ જોઈએ તો પેલું આપણે આપણે જ્યારે પટ મારવો હોય ત્યારે ગ્લવ્સનો ઉપયોગ કરવો, મોઢે માસ્કનો ઉપયોગ કરવો અને પગમાં કંઈ પણ સારું એવું જે આપણે શૂઝ પહેર્યા હોય તો વધારે સારું, તો કોઈ પણ ઇન્ફેક્શન થવાના કે કોઈ પ્રશ્ન રહે નહીં. અને ઘણા ખેડૂત તો પાવડર જે આપણે કાર્બનડિઝમ મેનકોઝેબ એના પણ પટ મારતા હોય, આપણે થાયરમ કાર્બોક્સિન એના, તો એને પાણી હારે ભેળવીને પટ મારતા હોય. પાણી હારે ભેળવીને પટ નથી મારવાનો મારવાનો મિત્રો, એ ડાયરેક્ટ પાવડર છાંટી દેવાનો છે, તો જ તમને રિઝલ્ટ મળશે, બાકી રિઝલ્ટ સારું મળશે નહીં. અને જે કંપનીઓ કંપનીઓએ જે તમે જે સ્ટાન્ડર્ડ કંપનીની જે આ દવા લઈ આવો અને એની જે ડોઝ પ્રમાણે જે એની ભલામણ કરેલી છે, જો એનો જ તમે એ રીતે જ તમે ઉપયોગ કરશો તો તમને સારું રિઝલ્ટ મળશે. જો ભલામણ કરેલા જે ડોઝ છે એનાથી વધારે તમે નાખશો દવા તો પણ ઉગાવવામાં થોડુંક આપણી ભાષામાં કહીએ તો કેવરાવશે, અને ઓછો નાખશો તો એ રોગ આવવાની શક્યતા વધી જશે અને ઓલું ઉગાવવામાં જ કેવરાવે થોડુંક જો પટની વધી જાય તો. તો આ રીતે તમે થોડુંક ઉત્પાદન જો મેળવવું હોય તો સારી એવો શરૂઆતમાં પટ મારવો જોઈએ.
અને હવે આગળ મેઇન વાત કરીએ તો આપણે દવાઓ વિશે વાત કરીએ કે કઈ કઈ આપણે ટેકનિકલનો ઉપયોગ કરી શકીએ કે જેથી કરીને સારું રિઝલ્ટ મળી શકે. અત્યારે બજારમાં કયા કયા ટેકનિકલો એવા સારા આવે છે કે જેથી કરીને આપણે શરૂઆતમાં જે મુંડાઓ અને કાળી ફૂગનો જે એટેક આવતો હોય એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ શરૂઆતમાં અને રોગમુક્ત પાકની શરૂઆત આપણે કરી શકીએ. તો શરૂઆતમાં જોઈએ આપણે તો મુંડા વિશે આપણે જોઈએ પહેલું ટેકનિકલ તો એ છે થાયોમિથોક્ઝામ, જે ત્રીસ ટકા એફએસમાં આવે છે ફોર્મ્યુલેશનમાં. તો આનો તમે ઉપયોગ કરી શકો, એમાં મુંડામાં સારું એવું રિઝલ્ટ છે. શરૂઆતમાં જે મુંડાઓ આવતા હોય એની સામે સારું એવું રિઝલ્ટ ઘણા ખેડૂત મિત્રોને મળે છે. જો આ તમારે ઉપયોગ ન કરવું હોય તો ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા, ફિપ્રોનિલ ચાલીસ ટકા જે ફ્લોવેબલ સ્લરી આ એફએસ ફોર્મ્યુલેશનમાં આવે છે એનો તમે ઉપયોગ કરી શકો. અને જે કોટિંગવાળું જે આપણે યુનિવર્સિટીએ જે ભલામણ કરેલી છે એફએસની, આનો જ તમે ઉપયોગ કરજો. એફએસ ફોર્મ્યુલેશનમાં જ લેવાનું છે આ બંનેમાંથી કોઈ પણ ટેકનિકલ, બરોબર. અને બીજા પણ ઘણા ખેડૂતો કહેતા હોય કે મારે આની સા આની હારે ફૂગનાશક અને જે જંતુનાશક એ બંને ટેકનિકલો ભેગા આવતા હોય એવી દવાનો ઉપયોગ કરવો છે, તો એના માટે પણ છે ઘણી પ્રોડક્ટો. પણ આપણે એક સારું એવું રિઝલ્ટ મળતું હોય તો પાયરોક્લોસ્ટ્રોબિન અને થાયરમ પ્લસ ક્લોથેડિયન, જે આનો પણ તમે ઉપયોગ કરી શકો. આ ત્રણેય ટેકનિકલ જે કોમ્બિનેશનમાં આવે છે, જેને બંને એક હારે એક એક બોટલમાં જે કોઈને પણ દવા જોતી હોય તો આ ત્રણેય ટેકનિકલનો તમે ઉપયોગ કરી શકો. આ એક જ દવામાં ત્રણેય ટેકનિકલોનું કોમ્બિનેશન આવી જાય છે. એસ્પરજિલસ એટલે કે કાળી ફૂગ, આના માટે આપણે કઈ દવાની પસંદગી કરી શકીએ બજારમાંથી કે જેથી કરીને શરૂઆતમાં જે કાળી ફૂગ આવતી હોય, જે તમે સ્ક્રીનમાં અત્યારે જોઈ શકો, તો એની સામે કઈ રીતે આપણે રક્ષણ મેળવી શકીએ. આવા ક્યુ ટેકનિકલનો ઉપયોગ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે. તો આના માટે કાર્બનડિઝમ અને મેન્કોઝેબ આનો તમે ઉપયોગ કરી શકો, આ પણ સારું રિઝલ્ટ આપે છે કાળી ફૂગ માટે. બીજું ટેકનિકલ છે ખાલી થાયરમ આવે, એ પણ તમે ઉપયોગ કરી શકો, આનું પણ સારું એવું રિઝલ્ટ છે. અને ત્રીજા નંબરની વાત કરીએ તો એ છે કાર્બોક્સિન અને થાયરમ, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. આનું તમે બજારમાં અથવા કોઈ ખેડૂતોને પૂછો, ઘણા ખેડૂતો આ કાર્બન આ કાર્બોક્સિન અને થાયરમનો ઉપયોગ કરતા હોય, બહુ સારું એવું રિઝલ્ટ આમાં પણ મળે છે. અને પ્લેન ફ્રુફેન જે તેર તેર પોઈન્ટ અઠ્યાવીસ આવે પ્લસ ટ્રાઇફ્લોક્સી જે સ્ટ્રોબિન આવે એનો તમે ઉપયોગ કરી શકો, આનું પણ તમને સારું એવું રિઝલ્ટ મળે છે કાળી ફૂગમાં. અને બેસ્ટ જોઈએ આપણે તો ફ્લુક્ઝા પાયરોક્સાઇડ જે ત્રણસો તેત્રીસ એટલે કે તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા આવે, આનો તમે એફએસ જે ફ્લોવેબલ સ્લરીનું ફોર્મ્યુલેશન આવે, આ યુનિવર્સિટીની ભલામણ છે એટલે આ તમે વાપરો તો કોટિંગમાં જે જોઈએ તો શરૂઆતમાં જે પટ મારવા સમયે જે ફોતરી ઉપડી જતી હોય ઉપરથી બિયારણમાંથી, એ ઉપડવાની શક્યતા રહેતી નથી, એટલે એફએસની ભલામણ કરી શકાય આપણે. અને ફ્લુક્ઝા પાયરોક્સાઇડનો ઉપયોગ તમે કરી શકો. જો આ એટલા ટેકનિકલો મેં તમને કીધા, એ એક વાતાવરણને લઈને જોઈએ તો આપણે શરૂઆતમાં જે વરસાદ થાય ત્યારે જો આનો ઉપયોગ કરો તો તમને સારું એવું રિઝલ્ટ મળે. અથવા અત્યારે જે માવઠું પડ્યું છે અને અત્યારે જે ઘણા ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય પણ જે ગરમીનું પ્રમાણ જો થોડુંક વધારે હશે તો આનો તમને રિઝલ્ટ થોડુંક ઓછું મળશે, કારણ કે ગરમીમાં જે શરૂઆતમાં કાળી ફૂગ આવતી હોય, જે મુંડાનું જે આપણે કોઈ પણ ટેકનિકલ મિક્સ કરીને મારતા હોય તો જે ગરમીમાં અત્યારે છે એનું રિઝલ્ટ બહુ ઓછું મળશે, બહુ કપાશે. તો આ રીતે આપણે વાત કરવાની હતી આજની વિડીયો દ્વારા. તમારે જો બીજા કોઈ પાક વિશે માહિતી જોતી હોય અને બીજા કોઈ ટોપિક વિશે જો તમને પ્રશ્ન રહી જતા હોય તો આ ચેનલમાં જો આ વિડીયોના માધ્યમથી નીચે તમે કોમેન્ટમાં જણાવી શકો કે આ મારે પ્રશ્ન છે, તો એનો ઉકેલ તમારા સુધી પહોંચાડી દઈશું. અને કોઈ બીજા પાક વિશે માહિતી જોતી હોય તો એના વિડીયો એના વિશે પણ અમે વિડીયો બનાવી અને તમને માહિતી આપીશું આ ચેનલના માધ્યમથી. અને આ આપેલી માહિતી મિત્રો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને મળી રહે. અને તમારા ગામના ગ્રુપોમાં પણ નાખજો, જેથી કરીને સાચી માહિતી તેમના સુધી પહોંચે.